જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે એકવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ પોષ મહિનાની અમાવસ્યા. આજે શનિવાર હોવાથી આ અમાવસ્યાને શનીશ્વરી અમાવસ્યા કહે છે. કહેવાય છે કે આ અમાવસ્યાના દિવસે મનુ ઋષિનો જન્મ થયો હતો અને આ ઋષિ હંમેશા મૌન ધારણ કરી રાખતા, આથી આ અમાવસ્યાને mauni amavasya પણ કહેવાય છે તથા આ દિવસે મૌન રાખવાનું વિશેષ મહત્વ છે. મૌનીની ઉત્પત્તિ મુનિ શબ્દ પરથી થઈ છે, એટલા માટે જે વ્યક્તિ આ દિવસે મૌન રહે છે તેને મુનિ પદ મળે છે. મૌની અમાવસ્યાના વ્રતમાં મૌન રાખવાનું વિશેષ મહત્વ છે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે મુખથી ભગવાનનો જપ કરવાથી જે પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય મનથી જપ કરવાથી મળે છે. દાન કરતા પહેલાં દોઢ કલાક મૌન રાખવામાં આવે તો દાનનું ફળ સોળ ગણું વધી જાય છે અને જે વ્યક્તિ મૌન ધારણ કરીને વ્રતનું સમાપન કરે છે તેને મુનિ પદ પ્રાપ્ત થાય છે.
જો આ
દિવસે મૌન રહેવું શક્ય ન હોય તો આ દિવસે કોઈને કડવા શબ્દો બોલવા નહીં, કોઈને કટુ વચન કહેવા નહીં, કોઈની નિંદા કરવી નહીં, અસત્ય બોલવું નહીં. આ રીતે મન અને વાણીથી પવિત્ર રહીને પણ મૌન વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે ચંદ્રદેવ દેખાતા નથી, જેના કારણે મનની સ્થિતિ નબળી રહે છે. તેથી અમાવસ્યાના દિવસે મૌન વ્રત રાખવાથી મન કાબૂમાં રહે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે મૌની અમાવસ્યાના દિવસે ગંગા નદીનું પાણી અમૃત સમાન હોય છે. તેમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપો દૂર થાય છે, સ્વસ્થ શરીરની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આથી જ મૌની અમાવસ્યાના દિવસે પ્રયાગરાજ, હરિદ્વાર તથા દેશના અમુક તીર્થ સ્થળો પર સ્નાન કરવાનું મહત્વ છે. પરંતુ જે લોકો ગંગા સ્નાન કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવા નથી જઈ શકતા, તેમણે ઘરે સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી પવિત્ર તીર્થ સ્થળમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય ચઢાવવાથી દરિદ્રતા દૂર થાય છે. અમાવસ્યાની તિથિએ સ્નાન કર્યા પછી પૂર્વજોને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન વગેરે ધાર્મિક વિધિ કરવામાં આવે છે, જે કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, તેના વંશજોને સુખ, શાંતિ, પ્રગતિ, સુખી જીવન અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. જે લોકોને શનિની સાડાસાતી ઠૈયાથી પીડિત હોય તેમણે શનિ અમાવસ્યાના દિવસે દાન કરવું જોઈએ. શનિ અમાવસ્યાના દિવસે કાળા તલ પાણીમાં નાખી સ્નાન કરવાથી શનિ દોષ દૂર થાય છે તથા આ દિવસે શનિ મંત્ર ઓમ નીલાંજન સમાભાસન રવિપુત્રમ યમગ્રજમ છાયા માર્તડ સંભૂતમ ઓમ નમામિ શનીશ્વરમ આ મંત્રનો જપ કરવો.
જો આ મંત્રનો જપ ન થઈ શકે તો ઓમ શમ શનીશ્વરાય નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જપ કરવો તથા આ દિવસે શનિ ચાલીસાનો પાઠ કરવો તથા શનિદેવની કથા સાંભળવી. આ દિવસે કોઈના પ્રત્યે ખરાબ લાગણી ન રાખવી, કારણ કે શનિદેવ એ ન્યાયના દેવતા છે, તેથી તેમની સાચા મનથી પૂજા કરવી. જે વ્યક્તિ હંમેશા જૂઠું બોલે છે, બીજાનું અપમાન કર્યા કરે છે, બીજાની નિંદા કર્યા કરે છે, શનિદેવ તેના પર દુષ્પ્રભાવ નાખે છે. પરંતુ જે લોકો ન્યાયથી વર્તે છે, હંમેશા સાચું બોલે છે, બીજાનું માન સન્માન જાળે છે, તેમને શનિદેવથી ડરવાની કોઈ જરૂર નથી. અમાવસ્યાના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવી, પીપળે પાણી રેડવું તથા સરસવના તેલનો દીવો કરવો. આમ કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. આ દિવસે સરસવના તેલમાં તળેલી પૂરી કાળા કૂતરાને ખવડાવવાથી શનિદેવ તેનો દુષ્પ્રભાવ દૂર કરે છે. આ દિવસે શનિદેવને પ્રિય વસ્તુઓનું દાન કરવું, જેમ કે કાળો ધાબળો, કાળા ચપ્પલ, કાળા તલ, કાળી અડદની દાળ વગેરેનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે શનિ અમાવસ્યાના દિવસે નવગ્રહ મંદિરમાં જઈ શનિદેવની પૂજા કરવી, સાથે દશરથ દ્વારા રચિત શનિ ચાલીસા અને શનિ સ્તોત્રનો પાઠ કરવો, શનિદેવના મંત્રનો જપ કરવો, શનિદેવને તેલ, કાળા તલ અને કાળા રંગના પુષ્પ ચઢાવવા. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે, તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપશે. તથા આ દિવસે રાજા દશરથ અને શનિદેવની કથા સાંભળવાનું મહાત્મ્ય છે. તો મિત્રો, આ હતું શનિ અમાવસ્યા કે પછી મૌની અમાવસ્યાનું મહાત્મ્ય તથા આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો. હવે સાંભળશું રાજા દશરથ અને શનિદેવની કથા. બોલો શનિ મહારાજની જય. પ્રાચીન કાળમાં રઘુવંશમાં દશરથ નામે પ્રસિદ્ધ ચક્રવર્તી રાજા થયા, જે સાત દ્વીપોના સ્વામી હતા. તેમના રાજ્યકાળમાં એક દિવસ જ્યોતિષોએ શનિદેવને કૃતિકાના અંતિમ ચરણમાં જોઈને દશરથ રાજાને કહ્યું, હવે શનિદેવ રોહિણીનું ભેદન કરી જશે. આને રોહિણી શકટ ભેદન કહેવામાં આવે છે. આ યોગ દેવતાગણ અને અસુર લોકો બંને માટે ભયજનક છે. આથી બાર વર્ષનો ઘોર દુઃખદાયી દુષ્કાળ પડે છે. જ્યોતિષીઓની આ વાત રાજા દશરથ મંત્રીઓ સાથે બેઠા હતા તે સમયે સાંભળી. આથી રાજા, મંત્રીઓ અને નગરજનો વ્યાકુળ બની ગયા. નગરો અને ગામોના વાસીઓ એકત્ર થઈ દશરથ રાજા પાસે આવ્યા અને આવી પડનાર વિપત્તિમાંથી ઉગારવા પ્રાર્થના કરી. પોતાના નગરજનોની વ્યાકુળતા જોઈ રાજા દશરથ વશિષ્ઠ ઋષિ અને મુખ્ય બ્રાહ્મણોને ઉદ્દેશીને કહેવા લાગ્યા, હે વિપ્રવર્યો, આ સમસ્યા કઈ રીતે ઉકલે તે મને કોઈ માર્ગદર્શન બતાવો. આ સાંભળી વશિષ્ઠ ઋષિ બોલ્યા, હે રાજન, પ્રજાપતિના આ નક્ષત્ર રોહિણીમાં જે શનિ શકટ ભેદન કરે તો પ્રજા દુઃખી દુઃખી થઈ જાય છે. આ યોગના દુષ્પ્રભાવને નષ્ટ કરવા બ્રહ્મા કે ઇન્દ્રાદિક દેવતાઓ પણ સમર્થ નથી.
વશિષ્ઠજીના આવા વચન સાંભળી રાજા ચિંતિત થયા. તેમણે નિશ્ચય કર્યો કે આ ભયજનક સ્થિતિને નિવારવા માટે કાંઈક તો કરવું જ જોઈએ. થોડા વિચારને અંતે તેઓ ઊભા થયા અને પોતાના દિવ્ય ધનુષ્ય તથા દિવ્ય આયુધો લઈ રથમાં બેસી તીવ્ર ગતિથી રથ ચલાવતા નક્ષત્ર મંડળમાં પહોંચી ગયા. મણીઓ અને રત્નોથી સુશોભિત સોનાના રથમાં બેઠેલા રાજા રોહિણીની પાછળ આવીને ઊભા રહ્યા. શનિદેવની કૃતિકા નક્ષત્રમાંથી રોહિણી નક્ષત્રમાં જવાની ઈચ્છા જોતા દશરથ રાજાએ ધનુષ્ય ઉપર બાણ ચઢાવ્યું અને શનિદેવ સામે આવીને ઊભા રહ્યા. ઓચિંતા સશસ્ત્ર દશરથ રાજાને જોઈને શનિદેવ ભય પામ્યા અને દશરથ રાજાને પૂછ્યું કે હે રાજન, મારાથી દેવતા, અસુર, મનુષ્ય, સિદ્ધ, વિદ્યાધર, સર્પ આદિ બધા જીવો ભય પામે છે, જ્યારે તમે મને રોકવા ધનુષ્ય બાણ ચઢાવી મારી સન્મુખ ઊભા છો. હું તમારી લાગણી, પુરુષાર્થ અને તપસ્યાને સમજી શકું છું. આથી તમારા પર પ્રસન્ન થયો છું. તમારી ઈચ્છા હોય તે વરદાન માંગો, હું તે પૂર્ણ કરીશ. આથી દશરથ રાજાએ જણાવ્યું, હે સૂર્યપુત્ર શનિદેવ, જો તમે મારા પર પ્રસન્ન થયા હો તો હું એક એવું વરદાન માંગુ છું કે જ્યાં સુધી નદીઓ, સાગરો, ચંદ્રમા, સૂર્ય અને પૃથ્વી આ સંસારમાં છે ત્યાં સુધી તમે રોહિણી શકટનું ભેદન કદાપી કરશો નહીં. આટલી મારી ઈચ્છા પૂર્ણ કરો. ત્યારે શનિદેવે તથાસ્તુ કહ્યું. ત્યારબાદ શનિદેવ બોલ્યા, હે રાજન, આ વરદાન ઉપરાંત બીજું પણ વરદાન માંગી લો. આથી દશરથ રાજાએ પ્રસન્ન થઈને બીજું વરદાન માંગતા પહેલા શનિદેવની સ્તુતિ કરતા બોલ્યા કે જેમના શરીરનો વર્ણ કૃષ્ણ નીલ તથા ભગવાન શંકર સમાન છે તે શનિદેવને નમસ્કાર છે. જે જગતને માટે કાલાગ્નિ કે કૃતાંત રૂપ છે એવા શનેશ્વરને વારંવાર નમસ્કાર છે. જેમનું શરીર કંકાલ જેવું માંસહીન તથા જેમની દાઢી, મૂછ અને જટા વધેલ છે, જેમના નેત્રો મોટા છે, પીઠમાં ચોટેલ પેટ અને ભયાનક છે એવા શનેશ્વર દેવને નમસ્કાર છે. જેમના શરીરનો ઢાંચો ફેલાયેલ છે, રૂવાટા મોટા છે, લાંબુ પહોળું છતાં શુક્લકડી શરીર છે તથા જેમની દાઢો કાલરૂપ છે એવા શનેશ્વર દેવને વારંવાર પ્રણામ છે. હે શનિદેવ, તમારા નેત્ર કોટરની જેમ ગહેરાઈવાળા છે. તમારી સામે દ્રષ્ટિ કરવી કઠિન છે. તમે ઘોર, રૌદ્ર, ભીષણ અને વિકરાળ છો. બલિમુખ એવા બધું ભક્ષણ કરનાર એવા સૂર્યનંદન ભાસ્કર પુત્ર અભય દેહવાળા તમને નમસ્કાર છે. નીચે દ્રષ્ટિવાળા અને મંદગતિવાળા શનિદેવ સંવર્તક આપને નમસ્કાર છે. યોગા અભ્યાસમાં તત્પર એવા તપસ્યારૂપી દેહને દગ્ધ કરેલ છે. મુખથી આતુર અને અતૃપ્ત રહો છો. જ્ઞાન નેત્રો તમને નમસ્કાર કરે છે. સંતુષ્ટ થતા રાજ્ય આપો છો અને નારાજ થતા હરી લો છો. દેવતા, અસુર, મનુષ્ય, સિદ્ધ, વિદ્યાધર અને નાગ ઉપર બધા તમારી દ્રષ્ટિ પડતા નાશ પામે છે. હે શનિદેવ, મારા ઉપર પ્રસન્ન થાવ. હું વરદાનને યોગ્ય છું. હું તમારી શરણમાં આવ્યો છું. દશરથ રાજાની આવી પ્રાર્થનાથી, સ્તુતિથી શનિદેવ બોલ્યા, હે દશરથ રાજા, તમારી આ સ્તુતિથી હું અત્યંત સંતુષ્ટ છું. તમારી ઈચ્છા અનુસાર બીજું વરદાન માંગો. દશરથ રાજા બોલ્યા, હે શનિદેવ, આજથી તમે દેવતા, અસુર, મનુષ્ય, પશુ, પક્ષી તથા નાગ આદિ કોઈ પણ પ્રાણીને પીડા આપશો નહીં. આ વરદાન હું માંગુ છું. શનિદેવ કહે, હે રાજન, તમે માંગેલ વરદાન આપું છું, પણ તમે જો મારી પ્રાર્થના કરી છે તેવી અન્ય કોઈ પણ પ્રાર્થના કરશે તો હું તેમને બાધારૂપ નહીં બનું. જેમના ગોચરમાં મહાદશા, અંતદશા અથવા લગ્ન સ્થાન બીજા, ચોથા, આઠમા અને બારમા સ્થાનમાં શનિ હોય તે વ્યક્તિ પવિત્ર થઈ સવારે, બપોરે કે સંધ્યા સમયે તમારી જેવી પ્રાર્થના કરશે તો હું તેને પીડિત નહીં કરું. હે રાજન, જેણે મારી કૃપા પ્રાપ્ત કરવી હોય તેણે લોખંડની મારી મૂર્તિ બનાવવી. તેને ચાર ભુજામાં ધનુષ, બાણ, ભાલો ધારણ કરેલ હોય. આ સ્તોત્રનો દસ હજાર વાર પાઠ જપ કરે, તેનો દશાંશ હવન કરે. હવનની સામગ્રીમાં કાળા તલ, શમીપત્ર, ઘી, નીલકમળ, ખાંડ મેળવેલ ખીર બનાવવી. ત્યાર પછી દૂધથી નિર્મિત પદાર્થો બ્રાહ્મણોને જમાડવા. મૂર્તિને તેલ અથવા તલના જથ્થામાં રાખી વિધિપૂર્વક પૂજન કરવું. કુમકુમ આદિ ચઢાવવું. નીલી તથા કાળી તુલસી તેમજ શમીના પાંદડા અર્પિત કરવા. કાળા રંગનું વસ્ત્ર, બળદ, દૂધ આપનાર ગાય, વાછરડા સહિત દાન કરવું. હે રાજન, આ સ્તોત્ર દ્વારા મારો પાઠ કરે છે તેને હું કોઈ પણ પ્રકારની પીડા નહીં આપું, તેની રક્ષા કરીશ. આ પ્રમાણે જગતના બધાને પીડાથી મુક્ત કરીશ. આમ બે વરદાન શનિદેવ પાસેથી મેળવી દશરથ રાજા રથમાં બેસી પોતાના રાજ્યમાં આવ્યા. તેમના બધા મનોરથ સિદ્ધ થયા. જે વ્યક્તિ શનિદેવના દસ નામો કોણસ્થ, પિંગલ, બભ્રુ, કૃષ્ણ, રૌદ્રાંતક, યમ, સૌરી, શનેશ્વર, મંદ અને પીપલાક્ષયને પીપળાના ઝાડ નીચે બેસીને જપ કરે છે તેમને કોઈ પણ પીડા થશે નહીં, અકાલ મૃત્યુનો ઉદ્ધાર થશે. આ માટે તેણે તલના તેલથી સ્નાન કરવું, ધાન્ય, અડદ, લોખંડ તથા સોનાનું દાન કરવું. આ સ્તોત્રનો પાઠ કરવાથી અર્થ, કામ, સુખ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. બોલો ન્યાયના દેવતા શનિ મહારાજની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શનિ અમાવસ્યા કે પછી મૌની અમાવસ્યાનું મહાત્મ્ય તથા આ દિવસે કરવાના કાર્યો, આ દિવસે કરવાના ઉપાયો, રાજા દશરથ અને શનિદેવની કથા.
રાજા દશરથ કૃત શ્રી શનિ સ્તોત્ર તથા શનિદેવના દસ નામો. આ દરેક કથા, સ્તોત્ર અને માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.